એમાં શું છે આ કિસ્સો જે બન્યો છે એ મારા ખિલાફ હુમલાઈને કૃત્ય કરવા માટે બદનામ કરવા માટે આ વિડીયો લેવામાં આવેલો છે અને ખોટો વાયરલ કરવામાં આવેલો છે અને ખોટું બધું પ્રચાર કરવામાં આવ્યો છે ઇ સિગ્રેટ ઇન્ડિયામાં બેન્ચ છે મારા અમુક દોસ્તારો ને બધા જે છે તે લોકો દુબઈથી આવતા હતા તો એ લોકો લાવેલા હતા એક બે લોકો પાસ કરે તો એમાં ત્યારે એ લોકો સાથે લીધેલી મેં

આવું પ્રવૃત્તિ નહીં કરવી જોઈએ મારા હિસાબથી આવું પ્રવૃત્તિ કોઈ પણ નહીં કરવી અને જે અંદર વસ્તુ હોય તે તમે ઘરે કરો કે તમે તમારા અંદર ટાઈમ પર કરો પણ ઓફિસમાં કે આવા પ્રિમાસીસમાં જ્યાં લોકોને અવર હોય છે ત્યાં આવું કંઈ કરવું નહીં જોઈએ એસએમસી કમિશનર દ્વારા એડિશન સિટીઝન દ્વારા મને ચાર્જશીટ આપવામાં આવી છે જેનો જવાબ હું રજૂ કરી દઈશ અને એકાદ દિવસ